વડાપ્રધાન નરેન્દ્ર મોદી 15 દિવસમાં બીજી વખત નર્મદાના ડેડિયાપાડામાં ફરી એક વખત મહેમાન બની રહ્યા છે. ત્યારે આ મામલે સાંસદ મનસુખ વસાવાએ જણાવ્યું હતું કે લીમડા ચોકથી મુખ્ય માર્ગ ઉપર વિશાળ રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 15 દિવસમાં જ બીજી વખત નર્મદાના ડેડિયાપાડાના ફરી એક વખત મહેમાન બની રહ્યા છે. લાખો આદિવાસીઓ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આવકારવા માટે આવવાના છે. ખાસ તો દેડિયાપાડા ડેપો ખાતે વડાપ્રધાન ભગવાન બિરસા મુંડાના ગૌરવ પરિવહન નામવાળી 20 નવી બસોને વડાપ્રધાન મોદી લીલી ઝંડી આપશે. રોડ શો દરમિયાન તેઓ ચાર રસ્તા પાસે ભગવાન બિરસા મુંડાની પ્રતિમાને ફુલહાર પહેરાવશે અને ત્યાંથી રોડ શો આગળ વધશે. ત્યારે આખું દેડિયાપાડા પોલીસ છાવણીમાં ફેરવાયું છે. જ્યાં જુઓ ત્યાં પોલીસના દર્શન થાય છે. ઠેર ઠેર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. દેવમોગરા ખાતે પણ દેવમોગરા માતાજી મંદિરે અને આસપાસ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. સરકારી કચેરીઓમાં એસટી ડેપો રંગરોગાન કરવામાં આવ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે વર્ષ 2003-4 વખતે ડેડિયાપાડાના મહેમાન બન્યા હતા અને તે સમયે તેઓ અહીં 3 દિવસ પણ રોકાયા હતા. વિડીયો જર્નાલિસ્ટ સર્જન વસાવા સાથે Satya tv News, Dediapada.